ઓ મેલડી, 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 મેલડી. 80 ને 82 વરહો બન્યો, 80 ને માથે 82 વરહો બન્યો. પોચ પતિનો બકરો ઉપર જીવન કાઢે છે. ઓ મા જીવણીયો મેલડી, જીવણીયો, જીવણીયો, 82 વર્ષે કુંવારા દોરા નહીં ઉતર્યા મેલડી માં ભરજે. કે માં 82 82 વરહોનો અનો વીતી ગયો છે. અનને ને દોતને ઘનશ્યામ ભુવા વિયાર પડી ગયું છે. રૂપિયા હોય સાહેબ, જમીન હોય તો જમીન ગીરે મેલી આખી જગત પૈણાવે છોકરા. પણ જેને ગોમે ઘર ના હોય, સીમાડે ખેતર ના હોય, એવો મોણહો તો તારા વરોહે જીવતો હોય બાપ. 82 વરહો બની ગયો માં, પણ મારા જીવણિયાના કુંવારા દોરા ઉતર્યા નથી. હું જીવણીયો, હું જીવણીયો વાઘરી કહેવાય છે, સતી સ્ત્રી વના પૈણું નહીં. પૈણું તો તો મારા પરમણ તેજને ટકોરો કહેવાય છે ને. હાથ પરમણ હાથ જોવે, માથા પરમણ પાઘડી જોવે, પગ પરમણ જોડો જોવે. હા, મોણા પરમણ હોમો એના રૂપને કોઈ લેવા દેવા નથી માં. કારિયો ઠાકર કારો જ હતો, કારિયો ઠાકર કારો તો ભાઈ એના ગુણ બરોબર હોય, જેના ગુણ બરોબર હોય એને રૂપને કોઈ લાછણ ના હોય બાપ. મારી ઉગતા પોરની મેલડી એના રૂપને જોવાનું ના હોય. કે દીકરા, કાલ પરભાતનો પોર બનશે. કડી કલોલના માર્ગે મનહર તલાએ જીવલી વાઘરેણનું સંયમ મરચા છે. આન આન ભૂપે ભૂપ વાઘરીનો કોઈનો મેર નહીં આવે, કારણ કે એની શરતો બહુ દોયલી હશે. એ તો સતિયા પુરુષ હોય તો જ બને, બાકી ફરશો કાઢીને ગોમમાં ફરે એનું ગોમ નહીં. પણ જેના આંખે માતા હોય, 12 બતરી પોર જીવો જાગો તઈ સુધી મન જીવ ના વટલાયો હોય, કદી અમરિયા સોગન આપી લીધું તો દુનિયા હું મેલડી ને.
પ્રભાતનો પોર બન્યો છે, અંજળી કહું બોલી છે. આન રોમ પ્રભાતના અમલમાં મારી ઉગતા પોરની મેલડીની આવડી એવી સેવા કરી સાહેબ. તમને આવડે એવી સેવા કરી દો તોય દેવને મુબારક છે. એની મેં કઈ આરતી ઉતારવા માટે કઈ હોનાનો ચપલો ના જોવે. પણ ચાર ડિવેટ અવરી હવરી મારીને કોળિયામાં નાખી, કદી મળે તેલ પૂરો દિવેલ પૂરો, કઈ માતાજીના દીવાની રાજી હોય નહીં, તમારો આત્મા ચોખ્ખો જોવે. દીવો કર્યો છે જીવણિયાએ, આન પગરમાં નાખ્યો પગરખો અને માથે મેવાડી પાઘડીને મનહર તલાઈનો માર્ગ ચાલ્યો. માર ખેડ માર ખેડ માર ખેડ માર ખેડ માર ખેડ.
એ ભલે દેવી ભલે.
હવા હો વાઘરી ઉતર્યા. સંયમમાં રચાય તઈ કોણ ના જાય, તમાહાન તેડું ના હોય. સંયમમાં રચાય મળ્યું. આન જીવલી વાઘરીને મારી મેલડીના નોમની કહેવાય છે, મારી વિહદના નોમની એક જબરી શરત મેલી. એક જબરી શરત મેલી કે જો કદાચ જગતની માલપા આ જગત મેં કોક વીર પુરુષ સતીયો મને મળી જાય અને મારે એનું એક જ પારખું કરવું છે. સતીયો પુરુષ હોય, સતીયો ભૂવો હોય, એનું પારખું તો હોય સાહેબ, પણ એક જ આ મનહર તલાઈની મય ચાયણી મય પોણી લાવી આલે, એની માતા બરોબર, એની પેઢી બરોબર, એની મોખરા રૂપ જોવું નહીં સાહેબ. કારો મેઠર હોય બકરણ ભાઈ મેલી દે તોય મારે ના પડે, એવો હશે તોય બનાવી લેવાનો, પણ ચાયણી પોણી આવવું જોઈએ. આવા હો વાખરી ઉતરી પડ્યા, એક પછી એક વારા ફરતી વારો, તારા પછી મારો, કોઈનો મેર ના આવ્યો. અને પછી જીવણિયાએ એ માં, એ મારી ઉગતા ફોરની મેલડી, મારા વડવોના હાચા નાખેલા નોકરેલા જરૂર, જો કદી તું પહોંચરી હોય અને તું પેંગડે બરોબર હોય, આજ ખરા ખરીનો દેવતા ખરા ખરીના ટોણે આવે. આશીર્વાદને સીમાડા ના હોય, વરાપ નહીં સીમાડો ના હોય. વિદેશનું માણસ અહીં પાછું ખેંચી લાવવું હોય તોય ખેંચી લાવે, એને પાસવર્ડની જરૂર ના હોય, એને પાસપોર્ટની જરૂર હોય નહીં. પોણી લેવા રે જોતો જીવણીઓ, પોણી લેવા રે જોતો જીવણીઓ, મનહર તલાઈની મોય જીવણીઓ, મનહર તલાઈની મોય જીવણીઓ જીવણીઓ. પોણી લેવાને જોતો જીવણીઓ, પોણી લેવાને જોતો.
જીવણિયો, મનહર તલાઈની મોય જીવણિયો, મનહર તલાઈની મોર જીવણ મોર જીવણ મોર જીવણ. આ તલાય સાયણી નાખી જીવણીએ, તલાય સાયણી નાખી જીવણીએ, મેલડીને ટવકા કર્યો જીવણીએ, મેલડીને ટવકા કર્યો જીવણી. બાબા આ રોજાને રેવણ જોડામાં મેલડી, રોજાને રેવણ જોડામાં મેલડી, મદની મોખો બની માં મેલડી, મદની મોખ બની માં. આ કોણે કોણે વાર ફર્યો માં મેલડી, કોણે કોણે વાર ફર્યો માં મેલડી, સાયણી મેં પોણી લાવે જીવણીઓ, સાયણી મેં પોણી લાવે જીવણીઓ. આડી નવ સેવા ખરીઓ જોવે જીવણિયાન, નવ સેવા ખરીઓ જોવે જીવણિયાન. હે 9:30 વાગરી વિચાર, તારી માનો જીવણીઓ મારું આજ જીવલી લઈ જવાનો. એ તો સાહેબ 12 મહિને તમે એક મોડવો નાખો કે દેવને વરહું આલો, દારૂ આલો, જનાવર આલો, 365 દાડા દેવ તમારી પેરો ભરે છે. દેવ તમારો પેરો જરૂર ભરે સાહેબ. આત્મા તમારો સાચો હોવો જોઈએ. સત્ય પુરુષ પારખ્યો જીવણીએ, સત્ય પુરુષ પારખ્યો જીવલીએ, સાયણી પોણી લાયો જીવણીઓ, સાયણી પોણી લાયો જીવણીઓ. એ ગોડી રે મેલડી મારો, એ ગોડી રે મેલડી મારો, આ એ ગોડી રે મેલડી મારો, એ ગોડી રે મેલડી મારો.